નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં અને આપણી ચેનલમાં. મિત્રો, ઘૂંટણનો દુખાવો એ એક એવી સમસ્યા છે કે જે આજકાલ નાની ઉંમરમાં પણ જોવા મળે છે. ઊભા રહેવું મુશ્કેલ, ચાલતા દુખે અને વળી પગ વાળી શકાય નહીં. આવી હાલતમાં જીવન મજૂરી જેવું લાગી શકે છે. તો મિત્રો, ઘણા લોકો દિવસ રાત અવનવી દવાઓ ખાય છે અને અલગ અલગ ટ્યુબો પણ લગાવે છે, પરંતુ તેમને આ બધું કરવા છતાં પણ રાહત મળતી નથી. તો મિત્રો, આ વિડીયોમાં તમે જાણશો એક એવો ઘરેલું અને સરળ ઉપાય જે ખાસ કરીને તમારા ઘૂંટણના દુખાવાને દૂર કરી દેશે. અને મિત્રો, આ ઉપાય વૃદ્ધો અને ઘરે બેઠેલા લોકો માટે ખૂબ ઉપયોગી ઉપાય છે. આ ઉપાય કોઈ મોંઘી દવા નથી કે પછી કોઈ ક્લિનિક જવું પડે એવું પણ કોઈ ઉપચાર નથી. તેથી તમે આ ઉપાયને જે વસ્તુઓ તમારા રસોડામાં હોય છે એમાંથી જ એક છે. તો મિત્રો, વાત કરીએ તો એક મિનિટ પણ આ વિડીયોને સ્કીપ ન કરશો કે અધૂરો છોડીને ન જતા, કેમ કે અંતે એક એવી વાત છે કે જેના વગર આ ઉપાય મિત્રો બિલકુલ અધૂરો રહેશે. જો તમે કે તમારા ઘરના કાકા કાકી, મા બાપ કે પછી દાદા દાદીને ઘૂંટણના દુખાવાનો ઉપાય કરવો હોય અને આ દુખાવામાંથી તેમને રાહત મેળવવી હોય અને તમારે રાહત અપાવવી હોય તો મિત્રો, આ વિડીયો ખાસ તેમના માટે છે. અને મિત્રો, આ વિડીયોને આખે આખો જોજો, નહીતર તમને લાગશે કે હા, આ કંઈક ખોટું થયું છે, પરંતુ તમે આખો આખે આખો વિડીયો જોઈ લીધો તો તમે કહેશો કે નહીં, કંઈક સાચું મળી ગયું છે. તો મિત્રો, ઘૂંટણનો દુખાવો એ એક એવી તકલીફ છે જે જિંદગીને ધીમે ધીમે અસહ્ય બનાવી દે છે. ચાલવું દુખે, ઊભા રહેવું મુશ્કેલ થાય અને રોજિંદા કામમાં અટક એટલે કે અડચણ ઊભી થાય અને આના કારણે તમે કામ પણ નથી કરી શકતા. અને મિત્રો, દવાઓ ખાઈ અને તમે થાકી ગયા છો અને દરરોજ મલમ લગાવતા હોવા છતાં પણ તમને કોઈ ખાસ રાહત નથી મળતી. તો આવો મિત્રો, આ વિડીયોમાં આપણે એ તમામ ઉપચારો વિશે જાણીશું જે ઉપચારો કરી અને તમે તમારા જે આ ગોઠણના દુખાવા છે તેને બાય બાય કહી શકો છો. તો મિત્રો, હવે પ્રયાસ કરો કે એક એવો ઘરેલું ઉપાય જે તમારા જ રસોડાની વસ્તુઓથી બને છે. તો મિત્રો, વાત કરીએ તો આ ઉપાય ખૂબ જ સસ્તો અને સાદો અને સરળ ઉપાય છે.
જે તમે બિલકુલ એક મિનિટની અંદર આ ઉપાયને કરી શકો છો. પરંતુ મિત્રો, આ ઉપાયમાં તમારે રસોડાની જે વાત કરીએ તો આ ઉપાયની અંદર તમારે હળદર, મેથીના દાણા અને તલનું તેલ, આ ત્રણેય વસ્તુઓ શરીરની અંદરથી જ્વલન ઘટાડી અને ઘૂંટણના દુખાવામાં અસરકારક ઉપાય તરીકે ઉપયોગી નીવડી છે. તો જેનાથી આપણે આ ઉપાય કઈ રીતે કરવાનો છે અને કઈ વસ્તુની જરૂર પડવાની છે અને કેવી રીતે તમારે આ પેસ્ટને બનાવવાની છે, આ તમામ માહિતી આપણે આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો તેમાં પહેલું છે કે મેથીના દાણા. મિત્રો, મેથીના દાણા ઘૂંટણના દુખાવાને દૂર કરવામાં સહાયક છે અને મેથી દાણામાં જે સોજો હોય છે તે ઓછી કરવાની ક્ષમતા રહેલી છે. તો મિત્રો, સૌપ્રથમ તમારે એક ચમચો મેથીના દાણા લઈ તેને બરોબર ધોઈ અને પાણીમાં રાતના ભીંજવી દેવાના અને પછી સવારે આ પાણીને તમારે કાઢી નાખી અને પલાળેલા દાણાને ખાઈ જવાના છે. આ ઉપરાંત મેથી દાણાને વાટી અને તેની પેસ્ટ બનાવીને તમન તમને જે પણ જગ્યાએ દુખે છે, એટલે કે ઘૂંટણમાં જે પણ જગ્યાએ દુખાવો છે તેના પર તમારે લગાડવાનું છે અને આ લગાવવાથી તમને ઘણી બધી રાહત મળી શકે છે. ત્યારબાદ મિત્રો, નંબર બેની વાત કરીએ તો હળદરયુક્ત દૂધ. મિત્રો, હળદરવાળું દૂધ ઘૂંટણના દુખાવા માટે રામબાણ ઈલાજ છે. અને મિત્રો, તમને બધાને ખબર જ હશે કે દૂધમાં કેલ્શિયમ અને હળદરમાં એન્ટીઓક્સિડન્ટ તેમજ એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે, જેના કારણે તમને તે ઘૂંટણના દુખાવામાં ખૂબ જ સારી રાહત આપે છે. અને મિત્રો, તમને જો આ ઘૂંટણમાં વધારે દુખાવો થતો હોય તો તેમાં રાહત મેળવવામાં પણ તમને મદદ કરે છે. તો મિત્રો, એક વાસણમાં તમારે એક કપ દૂધ ઉકાળવાનું છે અને તેમાં અડધી નાની ચમચી હળદર નાખી દેવાની છે અને આ હળદર નાખ્યા પછી તેને તમારે આઠથી દસ મિનિટ સુધી ઉકળવા દેવાનું છે અને પછી ગાળીને તમારે આને પી જવાનું છે. તો મિત્રો, તમારો જે ઘૂંટણમાં સોજો અને દુખાવો, આ જે બંને વસ્તુ જે છે તે ગાયબ થઈ જશે. અને ખાસ વાત કરીએ તો મહિલાઓને આ સામાન્ય તકલીફ છે. તો મિત્રો, આ સામાન્ય તકલીફની પાછળ એટલે કે ઘૂંટણના દુખાવા પાછળ ઘણા બધા કારણો હોય છે, જેમ કે જૂનો માર, પગની નસ ખેંચાઈ જવી, ઓસ્ટિયો આર્થરાઇટ્સ, રક્ત સંચાર યોગ્ય રીતે ન થતા પગમાં ગોટલા બાજી જવા, એટલે કે આપણે સામાન્ય સાદી ભાષામાં એવું કહેતા હોઈએ છીએ કે આજે તો મને પગમાં ગોટલા ચડી ગયા છે. તો આ તમામ સમસ્યાઓ ઘૂંટણના દુખાવાને લગતી સમસ્યાઓ છે.
તમને જે ઉપાય મેથીના દાણાનો અને હળદરવાળા દૂધનો બતાવ્યો તે તમે મિત્રો એકવાર ટ્રાય કરી જોજો. મિત્રો, આ તકલીફ સામાન્ય હોય ત્યાં સુધી ઘરગથ્થુ ઉપાય કરી અને રાહત મેળવી શકાય છે. તો મિત્રો, અમારા દ્વારા તમને જે આ માહિતી આપવામાં આવી છે તે માહિતી તમને કેવી લાગી અને તમને જો આ માહિતી ગમી હોય તો આ માહિતીને તમારા મિત્રો અને પરિવારજનોને મોકલાવી દેજો, જેથી તે પણ આવા અવનવા ઉપાયો કરી અને આ જે દુખાવા છે તેમાંથી રાહત મેળવી શકે. અને ખાસ કે જે બહારની દવાઓ પી પી અને થાકી ગયા છે તેવા લોકોને આ વિડીયો ખાસ મોકલાવી દેજો, જેનાથી તે આ ઉપાયો કરી અને તેમના દુખાવામાંથી રાહત મેળવી શકે. અને ખાસ મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલમાં તમે પહેલીવાર આવ્યા હોવ તો અમારી ચેનલ ગુજરાતી વાતોને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે મિત્રો, અમે તમારા માટે આવા જ અવનવા વિડીયો લાવતા રહીએ છીએ અને ભવિષ્યમાં પણ આવા જ અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીશું. પરંતુ મિત્રો, એક વિનંતી કરીશ કે આ જે માહિતી અમારા દ્વારા તમને જે આપવામાં આવેલી છે તે ઇન્ટરનેટ અને ન્યૂઝપેપરના માધ્યમથી લેવામાં આવી છે, તો કોઈ પણ વસ્તુ અને કોઈ પણ ઉપાય કરતા પહેલાં યોગ્ય નિષ્ણાંતોની સલાહ લેવી તમારા માટે ખૂબ જરૂરી છે. તો મિત્રો, યોગ્ય નિષ્ણાંતોની સલાહ લીધા બાદ બાદ જ તમે અમે જે જણાવેલા છે ઉપાયો કરજો, કેમ કે આ જે લેખ છે એ માત્ર જાણકારી માટે છે અને તેનો ઉપયોગ પૂર્વે આપ આપના તબીબ એટલે કે નિષ્ણાંતની માહિતી મેળવી અને તજજ્ઞોની સલાહ લીધા બાદ જ ઉપયોગ કરજો, જેનાથી તમે જલ્દીથી જલ્દી પરિણામ મેળવી શકો. અને મિત્રો, આ માહિતીની જે કાંઈ પુષ્ટિ છે તે અમારી ચેનલ કરતું નથી, કેમ કે અમે આ માહિતી ન્યૂઝપેપરમાંથી અને ઇન્ટરનેટ દ્વારા મેળવેલી છે. તો મિત્રો, આવા જ વિડીયો જો તમને જોવા ગમતા હોય તો ફરી એકવાર રિક્વેસ્ટ કરીશ કે અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવનને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે અમે તમારા માટે અલગ અલગ પ્રકારના આવા અવનવા પ્રયોગો અને અખતરાઓ લાવતા હોઈએ છીએ અને આ અખતરાઓ તમારા ઘરમાં જ રહી અને તમે કરી શકો છો અને એક રૂપિયાનો ખર્ચો કર્યા વગર. કેમ કે મિત્રો, આપણા રસોડામાં ઘણી બધી એવી વસ્તુ છે જે વસ્તુની આપણે વાત કરી, હળદર અને જે તલનું તેલ, આ બંને વસ્તુ તમારા રસોડામાં મળી શકે એવી છે, એટલે જ અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામનો આભાર.